નમસ્કાર મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આપણે આજે ગતિના નિયમોની અંદર જે ડબલ સ્પેશિયલ ટોપિકની અંદર પાર્ટ 6 જોઈશું. તો આગળનો નેક્સ્ટ એમસીક્યુ છે 54મો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે દળ એમ, 2M, 3M ધરાવતા ત્રણ બ્લોક દોરી વડે જોડેલા છે. જોઈ શકો છો તમે, બ્લોક એમ ઉપર ઉર્ધ્વ દિશામાં એફ જેટલું બળ લગાડ્યા બાદ બધા જ દળો ઉપર તરફ વી જેટલી ઝડપથી ખેંચે છે. ઝડપ વીથી ખસે છે ઉપર તરફ. હવે 2M દળ ધરાવતા બ્લોક પરનું ચોખ્ખું બળ કેટલું? તો મિત્રો, બરાબર વાંચજો. અહીંયા શું છે કે અચળ ઝડપ વીથી ખસે છે. ઝડપ અચળ છે માટે પ્રવેગ શું થાય? શૂન્ય. ઝડપ અચળ હોવાથી દરેક બ્લોકનો પ્રવેગ શૂન્ય થાય. બ્લોકનો પ્રવેગ શૂન્ય થાય માટે એફ બરાબર એમ એ, આ સૂત્રમાં તમે કિંમત મૂકો એટલે બળ શું થાય મિત્રો? ઝીરો. એટલે બળ શૂન્ય આવશે કોઈ પણ બ્લોક પર, કારણ કે પ્રવેગ નથી લાગતો. નેક્સ્ટ, ગગડી પી પરથી પસાર થઈ દોરી વડે જોડાયેલા ત્રણ દળ છે M1, M2, M3. M1 મુક્ત રીતે લટકાવેલ M2, M3 rough સમક્ષિતિજ ટેબલ પર છે, જેનો ઘર્ષણાંક મ્યુ છે. ગરગડી ઘર્ષણ રહિત અને અવગણ્ય દળની છે, તો M1 દળનું અધો દિશાનો પ્રવેગ કેટલો? ત્રણેય દળ એક સરખા ધારો. તો મિત્રો, આપણી પાસે પ્રવેગનું સૂત્ર છે સીધું. સ્વાભાવિક છે કે વચ્ચે નીચે શું આવે? વજન બળ M1g. વિરુદ્ધ દિશામાં અહીંયા ઘર્ષણ બળ આવશે. અહીંયા ઘર્ષણ બળ, અહીંયા પણ ઘર્ષણ બળ છે. શું આવશે? ઘર્ષણાંક તો સરખો જ છે. F is equal to mu S N, એનને બદલે M2g, અહીંયા મ્યુ એસ શું આવશે? M3g. એટલે બે બાદ કરીશું એટલે પરિણામી બળ મળે. પરિણામી બળ માટે આ બળમાંથી વિરુદ્ધ દિશાનું બળ બાદ કરીએ, minus mu G M2 plus M3. Okay, એફના છેદમાં એમ. કુલ દળ કેટલું છે મિત્રો? ત્રણેય દળનો સરવાળો M1 plus M2 plus M3. પરંતુ અહીં ત્રણેય દળ સરખા છે. કેટલા? એમ એમ છે, બરાબર? એટલે અહીંયા કેટલા આવશે મિત્રો? એમજી માઇનસ મ્યુજી, અહીંયા 2M આવશે અને નીચે શું આવે મિત્રો? 3M આવશે.
હવે આમાંથી એમજી આપણે કોમન કાઢીએ ઉપર અંશમાંથી એમજી, તો અહીંયા કેટલા રહે? વન માઇનસ શું આવે? ટુ મ્યુ છેદમાં થ્રી એમ. એમ એમ કેન્સલ થશે, એટલે આપણો આન્સર શું આવશે? G one minus two mu છેદમાં થ્રી, એટલે બી આન્સર આવશે. ઓકે મિત્રો, નેક્સ્ટ જોઈએ 56મો. એમ દળના કણ પર લાગતું બળ એફ એ નીચે બળ વિરુદ્ધ સમયના ગ્રાફ વડે દર્શાવેલ છે. તો 0થી 8 સેકન્ડના સમયગાળા દરમિયાન કણના વેગમાનમાં થતો ફેરફાર. તો મિત્રો, એફ અને ટીનો ગુણાકાર કરો ને, બળનો આઘાત મળે અને એ જ વેગમાનમાં થતો ફેરફાર મળશે. તો અહીંયા આલેખમાં જે ક્ષેત્રફળ મળે ને એ જ એફ ડેલ્ટા ટી આવશે અને એ જ વેગમાનમાં ફેરફાર આવશે. ક્ષેત્રફળ જેટલું એ વેગમાનમાં ફેરફાર દર્શાવે છે. તો આમનું ક્ષેત્રફળ કેટલું છે મિત્રો? કાટકોણ ત્રિકોણ વન હાફ પાયો ગુણ્યા વેધ, પાયો 2 છે, વેધ 6 છે, 2 ગુણ્યા 6. નીચેની દિશા છે એટલે બાદ કરવાનું. આ 2 અને આ કેટલા આવશે? 3, 2 ગુણ્યા 3 બાદ થશે. 4 અને 2 વચ્ચેનો ડિફરન્ટ 2 છે અને 3. ઉપર લંબચોરસનું ક્ષેત્રફળ આ 4 અને આ 3. ઓકે, 8માંથી 4 જશે એટલે 4 રહેશે અને આ ઊંચાઈ કેટલી છે? 3 છે. અને આ બળનો આઘાત એ જ વેગમાનનો ફેરફાર આવશે. આ 6 માઇનસ 6 વત્તા 12, 6 6 કેન્સલ થશે, 12 ન્યૂટન ઇન્ટુ સેકન્ડ. આપણો આન્સર આવશે બી. ચાલો મિત્રો, આપણે 57માં એમસીક્યુ જોઈએ છે. એમ દળનું એક બલૂન એચ એટલા પ્રવેગથી નીચે આવી રહ્યું છે, તેમાંથી કેટલું દળ કાઢી નાખવું જોઈએ કે જેથી તે એચ એટલા પ્રવેગથી ઉપર તરફ ગતિ કરે? તો બલૂન છે. હવે પહેલા એમ દળ છે એટલે વજન બળ કઈ બાજુ આવશે? નીચે તરફ. અને ઉત્પ્લાવક બળ ધારો કે બી ઉપર તરફ છે. તો આપણે જે બાજુ ગતિ ચાલુ હોય એ બળ વધારે. તો પ્રથમ કિસ્સામાં જોઈએ કે એકમાં, કિસ્સા વનમાં MG minus B is equal to MA. અને હવે ધારો કે ઉપર તરફ ગતિ કરે એ માટે આપણે એમાંથી એમ ઝીરો જેટલું દળ કાઢી નાખીએ છીએ અને દળમાં ઘટાડો કેટલો થાય? એમ માઇનસ એમ ઝીરો છે. ઉત્પ્લાવક બળ બી ઉપર, પણ હવે ઉપર ગતિ થાય છે એટલે બીમાંથી આ બાદ કરવું પડશે. બીજા કિસ્સાની અંદર કિસ્સા બેની અંદર V minus M minus M zero G is equal to M A, પણ એમ તરીકે M minus M zero A. Okay મિત્રો, સમીકરણ 1 અને 2નો આપણે સરવાળો કરીએ છીએ તો બી બી કેન્સલ થશે. M G minus M minus M zero G is equal to M A plus M minus M zero A. સાદુરૂપ આપીએ, M G minus M G minus minus plus M zero G, M A plus M A minus M zero A. તો અહીંયા જુઓ મિત્રો કે એમ જી કેન્સલ થશે, M zero A M zero G, આ ટુ એમ એ, એ કોમન કાઢીએ એટલે શું આવશે? બધામાંથી એ કોમન કાઢીએ એટલે two M minus M zero A, એને આપણે કર્તા બનાવીએ છીએ એમ ઝીરો છેદમાં two M minus M zero G. દળને આપણે કર્તા બનાવવાનો છે એટલે એમ ઝીરોને આપણે કર્તા બનાવવાનો છે આની અંદર. જોઈએ મિત્રો, અહીંયાથી એમ ઝીરોને આપણે કર્તા બનાવીએ છીએ, દળ શોધવાનું છે તો એમ ઝીરોવાળા બંને સ્ટેપ નજીક લાવીએ. એમ ઝીરો એમ ઝીરો જી વત્તા M zero A is equal to two M A. Okay, M zero શોધવાના છે તો એમ ઝીરો કર્તા બનાવો, G plus A two M A છેદમાં G plus A. M zero common એટલે જી પ્લસ એ રહેશે. તો કયો આપણો આન્સર છે? ટુ એમ એ છેદમાં જી પ્લસ એ, એટલે આપણો બી આન્સર છે. ઓકે મિત્રો, નેક્સ્ટ 58મો, આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઘર્ષણ રહિત સપાટી પર ત્રણ બ્લોક પડેલા છે, 4 કિલોગ્રામ, 2 કિલોગ્રામ અને 1 કિલોગ્રામ. તો 4 કિલોગ્રામના બ્લોક પર 14 ન્યૂટન બળ લગાડવામાં આવે છે અહીંયા. તો એ અને બી વચ્ચે સંપર્ક બળ કેટલું? અહીંયા છે ને મિત્રો 14 ન્યૂટનનું બળ લગાડીએ તો અહીંયા સંપર્ક બળ કેટલું? આ છે 4 કિલોગ્રામ, 2 કેજી અને 1 કેજી, અને આ બળ કેટલું છે? 14 ન્યૂટન. તો કુલ દળ કેટલું થશે? ત્રણેયનો સરવાળો 7 કિલોગ્રામ થશે.
બળ આપેલું છે 14, તો પ્રવેગ આવશે એફ બાય એમ. એફ છે 14, એમ છે 7, 2 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. હવે અહીંયા સંપર્ક બળ આપણને કીધું છે, તો અહીંયા છે ને જે બળ લાગે આ બે પદાર્થને જ ખસેડે છે, એટલે આ બેનું જ દળ લેવાનું છે. તો બી પર લાગતું એટલે F2, તો F2 બરાબર M2 plus M3 into A. તો કેટલા છે? 2 વત્તા 1 અને પ્રવેગ આવ્યો 2, તો 2 ને 1 3, 3 ગુણ્યા 2 એટલે 6 ન્યૂટન. બી આન્સર આવશે. 59, સમક્ષિતિજ ટેબલ પર M1 દળનો બ્લોક સ્થિર છે, તેને હલકી દોરી વડે જોડી ટેબલના છેડા પાસે રહેલી ઘર્ષણ રહિત ગરગડી પરથી પસાર કરી બીજા છેડે M2 દળના બ્લોક બી સાથે લટકાવેલ છે. ગતિ ઘર્ષણાંક મ્યુ કે છે બ્લોક અને ટેબલ વચ્ચે. તો જ્યારે બ્લોક એ ટેબલ પર સરકતો હોય ત્યારે દોરીમાં તણાવ બળ કેટલું? તો આવી રીતની પોઝિશન છે. અહીંયા ગરગડી, અહીંયા પદાર્થ લટકે છે. આ M1 દળનો પદાર્થ છે એટલે M1G. અહીંયા ઘર્ષણ બળ એફ કે આ બાજુ છે અને અહીંયા તણાવ બળ. જ્યારે અહીંયા વજન બળ M2 દળના પદાર્થ માટે નીચે તરફ છે, તણાવ બળ ઉપર, વજન બળ નીચે. તો M1 દળના પદાર્થ માટે આપણે ગતિનું સમીકરણ જોઈએ તો આ બાજુ તંત્ર ગતિ કરે છે, ટી માઇનસ શું આવશે? F K. F K is equal to mu K N, એનને બદલે M G, F K, okay, is equal to M1 A. આ મ્યુ કે એન થાય પણ એન બરાબર M1 G, T minus mu K N, એનને બદલે હું મૂકી દઉં છું M1 G is equal to M1 A, સમીકરણ 1. ત્યાર પછી આ બી M2 દળના પદાર્થ માટે, તો M2 દળના પદાર્થ માટે શું આવશે? નીચે તરફ ગતિ થાય છે, તો M2 G minus T is equal to શું આવશે? M2 A. બંનેનો આપણે સરવાળો કરીએ છીએ સમીકરણ 1 અને 2નો, તો ટી માઇનસ ટી કેન્સલ થશે, તો M2 G minus mu K M1 G, આ બેનો સરવાળો એટલે M1 plus M2, M1 A plus M2 A. તો આપણે કોમન કાઢી નાખીએ તો પ્રવેગનું આ સૂત્ર આવશે. પ્રવેગનું આ સૂત્ર છે એ આપણે આ સમીકરણ 2ની અંદર મૂકી દઈએ છીએ અને તણાવ બળને કર્તા બનાવીએ છીએ. જો સમીકરણ 2ની અંદર મૂકું છું અહીંયા હું, તો તણાવ બળ આ બાજુ, M2 એ આ બાજુ, એટલે T M2 G minus M2 A, T આ બાજુ, M2 એ આ બાજુ, એટલે તણાવ બળ આપણે શોધવાનું છે. તો M2 G minus M2 A, A તરીકે શું આવે? છેદમાં આવશે, એટલે કિંમત આપણે મૂકી દઈએ છીએ M2. તો M2 G minus mu K M1 G, M2 G minus mu K M1 G છેદમાં M1 plus M2. આમનું આપણે સાદુરૂપ આપીએ છીએ. તો જો આમાંથી જી કોમન નીકળે એટલે M2 જી થાય, આ M2 G, M2 G common કાઢું છું, અહીંયા 1 minus M2 common નીકળ્યું, જી કોમન નીકળ્યું, તો આ M2 રહેશે, M2 minus mu K M1 છેદમાં M1 plus M2. આમનું સાદુરૂપ આપી દઈએ એટલે M1 plus M2 minus M2, એટલે M2 M2 cancel થાય, એટલે M1 minus mu K M1 છેદમાં M1 plus M2 અને અહીંયા M2 જી. તો આવો કયો આન્સર છે મિત્રો? છેદમાં M1 plus M2, અહીંયા M2 G, M2 G તરીકે કયો છે? M2 G, M1 plus M2. અને અહીંયા આપણે સાદુરૂપ શું આપ્યું હતું? M1 minus mu K M1, એટલે M1 common નીકળી જાય, એટલે M1 M2 1 minus mu K G, એટલે આપણો આન્સર આવશે ડી આવશે. ઓકે મિત્રો, ત્યાર પછી 60મો, આર ત્રિજ્યાના વળાંકવાળા રસ્તા પર કાર ચાલે છે. રસ્તાનો ઢોળાવ થીટા કોણ છે. કારના ટાયરના રસ્તા વચ્ચેનો ઘર્ષણાંક મ્યુ એસ છે, તો રસ્તા પરનો મહત્તમ સલામત વેગ. તો આપણી પાસે બેઠી થિયરી જ છે કે V maximum is equal to શું આવશે? આર જી કૌંસમાં mu S plus tan theta 1 minus mu S tan theta. આપણી બેઠી જ થિયરી છે અને અહીંયા ખાલી ફરક એટલો છે કે ત્રિજ્યા કેપિટલ આર લીધી છે, એટલે capital R G mu S plus tan theta 1 minus mu S tan theta, એટલે આપણો આન્સર આવશે એ. નેક્સ્ટ 61મો, પ્રારંભમાં સ્થિર પદાર્થ 2m અને 3m દળના બે ટુકડામાં વહેંચવામાં આવે છે અને તેમની બંનેની મળીને કુલ ગતિ ઉર્જા એ છે. તો ટુકડામાં વહેંચાયા બાદ 2m દળના એટલે કે પહેલો પદાર્થ એની ગતિ ઉર્જા મિત્રો કેટલી? તો આપણે એને M1 કહીએ છીએ. M1 બરાબર 2m, M2 બરાબર 3m.
હવે બંને સ્થિર છે, હવે વહેંચીએ છીએ એટલે બંનેના વેગમાન સરખા થાય કે ના થાય? તો વેગમાન સંરક્ષણ મુજબ, વેગમાન સંરક્ષણ મુજબ શું આવશે મિત્રો? M1 V1 બરાબર M2 V2. M1 છે 2m V1, આ છે 3m V2, M cancel, V2ને કર્તા બનાવીએ 2/3 V1. ગતિ ઉર્જા બંનેને જોઈએ છે. પહેલા પદાર્થની ગતિ ઉર્જા 1/2 m V1 square. દળ કેટલું છે મિત્રો? 2m, 1/2 2m V1 square, m V1 square. બીજા પદાર્થની ગતિ ઉર્જા E2 1/2 m2 V2 square. હવે M2 તરીકે દળ કેટલું છે? 3m છે, તો આ છે 3m V2. તો V2 બરાબર 2/3 V1, એટલે વર્ગ કરીએ તો 3/4/9 V1 square. ભાગ ચલાવીએ તો અહીંયા 2, અહીંયા 3, તો m V1 square by 3, અહીંયા 2/3 m V1 square. પણ મિત્રો એમ V1 square તો શું છે? E1. એટલે E2 બરાબર શું આવશે? E2 બરાબર 2/3 E1. હવે અહીંયા એવું કીધું છે કે કુલ ગતિ ઉર્જા એ છે, તો E is equal to E1 plus E2. તો E2ની કિંમત મૂકીએ 2/3 E1, લસા લઈએ 3 E1 plus 2 E1 એટલે 5 E1 by 3 E, E1ને કર્તા બનાવીએ 3/5 E. Okay, એટલે આન્સર કયો આવશે મિત્રો? સી. નેક્સ્ટ 62માં એક સમતલ રોડ પર એક સાયકલ સવાર 3 મીટર ત્રિજ્યાનો એક શાર્પ વર્તુળાકાર વળાંક લે છે અને જી 10 લેવાનો છે. જો સાયકલના ટાયર અને રોડ વચ્ચેનો સ્થિત ઘર્ષણાંક 0.2 હોય તો નીચેનામાંથી કઈ ઝડપે વળાંક લેતા સાયકલ લપસે નહીં? તો મિત્રો સમક્ષિતિજ વળાંકવાળો રસ્તો હોય તો મહત્તમ સલામત ઝડપનું સૂત્ર શું છે? V maximum is equal to mu S R G. Mu S કેટલા છે? ઘર્ષણાંક. તો ઘર્ષણાંક 0.2 છે, ત્રિજ્યા 3 છે અને જી આપણે 10 લઈએ પોઈન્ટ નીકળે છે એટલે 2 તરી 6, સ્ક્વેર રૂટમાં 6 આવશે. 4નું વર્ગમૂળ 2 છે, 9નું વર્ગમૂળ 3 છે, એટલે 2 અને 3ની વચ્ચે જવાબ આવે. હવે આનું આપણે સાદું રૂપ આપવાનું છે, બરાબર? આમનું સાદું રૂપ આપવાનું છે, કિલોમીટરને મીટર પ્રતિ કલાકમાં કન્વર્ટ કરવાના છે. જો આ જે ઝડપ છે એ આમના કરતાં ઓછી આવે તો લપસે નહીં અને વધારે આવે તો લપસી જાય. તો એક પછી એકને આપણે કન્વર્ટ કરતા જઈએ. અથવા તો અહીંયા જે આવે છે ને મિત્રો, એને પણ તમે કિલોમીટર પ્રતિ કલાકમાં કન્વર્ટ કરી શકો છો વી મેક્સિમમને, એવી રીતે પણ આવશે. અને આવી રીતે ભાગ પાડવા હોય તો એવી રીતે પણ પાડી શકો. √2, √3, √2 અને √3ની વેલ્યુ આપણને ખબર છે, એમનો ગુણાકાર કરીને પણ કરી શકો, પણ 2 અને 3ની વચ્ચે આવે છે. હવે પહેલું આપણે ચેક કરીએ છીએ, 7.2 કિલોમીટર પ્રતિ કલાક, 7.2 કિલોમીટરના 1000 મીટર અને કલાકની 3600 સેકન્ડ. આ કેન્સલ થશે, આ પણ કેન્સલ થશે, આમનો ગુણાકાર આમની સાથે થાય એટલે 72, 72 ભાગ્યા 36 એટલે 2 મીટર પ્રતિ સેકન્ડ આવશે. હવે આમની ઝડપ તો 2 અને 3ની વચ્ચે આવી, કારણ કે 4 હોય તો 4નું વર્ગમૂળ 2 થાય અને 9 હોય તો 9નું વર્ગમૂળ 3 થાય. એટલે આપણે કેલ્સી નથી યુઝ કરવાનો, એટલે આપણે એપ્રોક્સ ધારીએ કે 2 ને 3ની વચ્ચે છે. જો ઝડપ 2 ને 3ની વચ્ચે હોય, બરાબર છે, તો શું થાય? 2 ને 3ની વચ્ચે આની જેટલી હોય તો ચાલી શકે, ઓછી હોય તો ચાલી શકે, અને આનાથી વધી જાય, 3 કરતાં ઉપર જાય તો સ્લીપ થઈ જાય. તો આ ઝડપ 3 કરતાં ઉપર ગઈ નથી, એટલે આની અંદર લપસે નહીં. અને ધારો કે આ જાય તો પછી એક પછી એક ચેક કરવા પડે મિત્રો. તો આપણે આ ગતિના નિયમની અંદર JEE special વિભાગ હતો, ઘણા બધા મિત્રો આપણે 6 જુદા જુદા વિભાગો જોયા. તો આશા છે કે દરેકને આ પસંદ આવ્યા હશે એમસીક્યુ, અને સતત આવા જ એમસીક્યુ પ્રેક્ટિસ કરતા રહો. અને ઘણા અત્યાર સુધીમાં JEE, triple E એમાં પૂછાઈ ગયેલા એમસીક્યુ છે, મેક્સિમમ આપણે એ રીત કરવાનો પ્રયાસ કર્યો છે મિત્રો, અને ખૂબ અગત્યના એમસીક્યુ છે. તો JEEની અંદર સ્કોર કરવા માટે મિત્રો આ એમસીક્યુ અવશ્ય પહેલાં અચૂક કરવા તમારે. Thank you મિત્રો, નેક્સ્ટ ચેપ્ટર સાથે આપણે ફરી મળીશું.